આજ તો વેલ કાઢવાની કાળજીમાં થોડું છોડવું પડશે એવું લાગે. ખર કેટલું થઈ ગયું. કાળજીનો રાયડો તો સારો દેખાય યાર, માર તો સારો નથી. આમ થોડા થોડા.
હા, આ નવલોજી શું કરે? પાણી જ નહીં તોડતો. નવલાજી, શું કરો છો?
હા, તો થોડું પાળિયું કરવું તું.
પાળિયું કરવું તો આ શું કર્યું?
આ તો કોઈ નહીં, ખાલી થોડું થોડું લીધું ને કેટલું વધારે લીધું.
શું કરો તમે? શું?
થોડું થોડું તો લીધું.
તો મારે પાણીમાં તારે શું લેવાની જરૂર હતી એમ કે?
આ થોડું લીધું શું થઈ ગયું વળી?
આ થોડુંક કહેવાય એમ?
થોડું શું કેટલું વધારે લીધું છે?
હા, વધારે નહીં, આ થોડુંક કહેવાય.
થોડું જ કહેવાય.
દાદાગીરી જ રે, શું કરવું તારે?
એટલે તારે શું કરવાનું બોલ?
આ શેડો તોડે તો મારે શું કરવાનું એમ કે?
અરે તારે શું કરવાનું બોલ?
શું કરવાનું? શેડો તોડે ઉપરથી દાદાગીરી કરે પાછો, ઉપરથી દાદા.
અરે ખેડૂત ચડ્યો તો તારે શું કરવાનું બોલ?
શું?
બરાબર, ચમ લડાવો?
હા ભાઈ, હા.
આ માર શેડો તોડે આ.
ચમ તોડો લો?
અલા થોડું પાળ્યું બોધવું તો ના આટલામાં કાળું જે આવી જાય તો પાવર કરવા માંડ્યા વળી.
તો પાવર ને તો આ જો તો ખરા કેટલું તોડી નાખ્યું જો ખાલી.
એમ ના કરો ના.
હા તો
લે હો હો.
લઈ જાજો એને.
લે
તાર તો હું દવા કરું તો તન તારી દવા તો મને ખબર હે.
હેડ હેડ તું હેડ હેડ હવે દવા.
એમ તો હું એમ દવા કરું એમ તો એની તો હું
બોલ. મારો હારો એટલા પાળ્યા ને બદલે તો ઝઘડો કરવા આવી ગયો. આ તો પટાઈ નોખત પણ પેલો રત્નજી આવી ગયો ને બચાવી દીધો. મારો બેટો કેવા લડાઈ કરવા આવી ગયો તો આજ તો મરી જ ગયો હતો.
હવે આ નવલાજીનું કંઈક કરવું પડશે, દવા તો કરવી પડે. હવે મારે ભુવા જોડે ફોન કરવો પડશે. આ ભુવાને ફોન લગાવી દીધો. આ ભુવા ચમ ફોન નહીં ઉપાડતો? ફરીથી કરવા દે.
હલો ભુવાજી.
હેલો, હા બોલો કાળુજી.
હા, કઈ બાજુ હતા ભુવાજી?
હા, હું ખેતર બાજુ હતો.
ખેતરમાં ક્યાં હતા? મારે થોડું કામ હતું.
શું કામ હતું?
અમારે ઝઘડો થયો હતો તો થોડીક વિધિ કરાવવાની હતી, તો શું શું લઈ આવવું પડશે?
છે ને માથાકૂટ થઈ હતી, કહો તો ખરા.
પેલું આપણે ખેતર નહીં રાયડાવાળું, હવે પેલી નવલાજીની પાળી નહીં પડતી વચ્ચે, હવે તો પેલી મારી પાળી તોડી નાખી હતી. હોય એ
હા, પેલા રાયડાનો પત્તો અને પેલા ફૂલાર લઈને આવો રાયડાનો. હા, ખેતરમાં જ છું હું. હા, ખેતરમાં આવી જાઓ.
મારા ખેતરમાં જ નહીં તોડવા, એના જ ખેતરમાં તોડવું પડે. કેટલો ખોદીને દે છે આટલો તો ખૂબ. હવે મારો વર્ષ ખતરનાક લાગે. રાયડન ફોનો અને પત્તો મંગાવ્યો એટલે મને લાગે કરે તો ખરો જ. હવે જવું પડે ભુવા જોડે.
મારા તો ઘઉં પાવાનું હતા, ખાતર લાવી નથી, શું કરવાનું? આજનો વારો ફેલ ગયો છે, લાઇટ ઘઉં પણ બળે છે, શું કરવાનું? ખાતર પણ મળતું નથી. એ મારા સાહેબ દુકાનવાળા એ ખાતર આલતા નથી આધાર કાર્ડ વગર, તો શું કરવાનું હવે? કાલે ઓટો મારીને આવે, કાલે ખાતર નહીં મળે. લાઈનમાં ઊભું રહી રહીને થાકી ગયો. હો હો, રામ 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 રામ. બસ આટલે જ આ બાજુ આવો. આવી ગયા તમે?
ઓ આવી ગયો.
હા, બોલો, બીજું શાંતિ?
હા ભાઈ, બસ શાંતિ. તમારે
શાંતિ. હે
કઈ બાજુ ગયું?
વાંચ બી બરાબર છે.
મંગાવ્યું એટલે આવી દીધું.
હા, વાંચ બી છે.
ભોળાનાથ.
બોલો, શું કરવા હતું?
એવી વિધિ કરો કે એનું મગજ ફેલ થઈ જાય ને ગોળો રીતે ફરી જાય બસ.
હા, હમ હમ
આ ગોડાઈ જ કરે બસ.
હા, તો કરી હાલો તમે.
હા, હાથે જ લઈને ફરો કે શું?
હાથે છે, ઘરાક આવે ગયેલા બીજા માણસો.
હો, તરત જ કરી આવે એમ.
હા, તમે શેમાં લઈ જાઓ?
તે લાવ્યો નથી.
જાંબુનું પત્તું લાવવાનું, જાંબુનું.
જાંબુનું પત્તું લાવ્યું.
હા, એમાં કરીને લઈ જાઓ. હા, એના માથે જાય, ઊંઘેલો હોય ને એટલે એના માથે જાય નાખી દેજો.
એવું થઈ જાય ને?
થઈ જાય કામ તમારે.
બીજું કંઈ કરવું નહીં?
ના, બીજું કંઈ કરવાનું નથી.
નાળિયેર બાળે?
ના, નાળિયેરની કોઈ જરૂર નથી.
એમ
તો ચા બીજી?
જવું પડે. બસ, ચા બીજી બસ.
ઘરે અમારે જાઓ પછી ચા પીવાની.
ના, મોડું થાય એમાં.
એમ સારું, તો એને હા, મળજો તો.
હું નીકળું. સારું.
હા, મારું બેટું કોમ તો ઘણું હતું, પણ પેલો મગજ બગાડીને ગયો છે ને એટલે કોઈ કોમ હોતું નથી. શું કરું? આરામ કરવા દે. હે, બીજું શું કરું? હું જાવું, આ તો કોઈ કોમ જ નહીં કરવું.
નવલોજી ચોકન હશે. ઘેર તો નહીં જતો રે? ઘેર તો ખબર હતી કે ચોકન હશે, ચોકની અંદર નહીં, નથી. હવે તો તાર મોજ કર, આપણે કામ થઈ ગયું. આપણે પાસે કુટારો કરવો આવું જ એમ.
એટલે આ તો ઘરથી તો પાવડો લાવે નહીં, નવલાજી જોડે લેવો પડે. નવલાજી કુવા પર જવું પડે. હેડો. હા, તારી નવલો તો અહીં ઊંઘ્યો હોય. એટલે પૂછ્યા વગર નહીં લેવું, પેલા નવલાજી ઊંઘી લેવા પડે. નકર આ તો માથા કૂટી હોય ને પાછા. ઓ નવલાજી, ઓ એ નવલાજી, ઊભો થા. ઓ એ, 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 એ,
એ મારે, એ મારે,
કોણ હતું?
નહીં ઓળખતો પોપટજી? આપણે હાથે જ તો રહા. તને તો કોક થયું હોય મને લાગે. શું થાય? મગજમાં કોઈ થાય? હા, એટલે તને હવે મારા ભોપા જોડે લઈ જવા પડે. એ પાછો આપણે ભુવા ગોરી બાવા જોડે લઈ જવા પડશે. આ નાના મોના પર તો કોઈ કામ નહીં કરે. હા ને, આ તો જતા જતા તો તારે સ્વેટર પહેરવું પડશે પાછું. આગળ જઈને આપણે ઘેર જઈને લઈ જવું પડશે તને. તો મરી જવાનો હારા આઈને. શું થયું તું પણ? તને હું લઈ જાઉં લાવો દવાખાને લેવા જવું પડશે તને. શાંતિ રાખજે પાછો. કોઈ નહીં, હારે ઘરે લઈ જવું પડશે હવે તને પાછો ને સ્વેટર પહેરાવીને દે ને બુડી. એલા ચાલ, જલ્દી ચાલ જલ્દી. આપણે પેલે દવાખાને તને લઈ જવું. એક નવું દવાખાનું છે એ બાજુ છે, આપણે આપણા ગામમાં જ છે. તું ચાલ તો ખરો. પેલે શું કરવાનું તું? કઈ નહીં, તું બેસ, તું બેસ છે ખાલી, હું એ બધું સંભાળી લઈશ હો. તારે કઈ જરૂર એ એલા તું નાખી હમણાં તું આખો દિવસ શું કરે? હવે મને ધ્યાનમાં બે દે. ઉભા રહેજો.
સ્ટાર્ટ.
डॉक्टर जी मैं गया।
એલા એ ઊભો થા, ઊભો થા. જમીન રહે કે
उसको तो मैं मार दूंगा।
किसको मारना है? चुपचाप बैठ।
जिसने अपना खेतर लिया उसको मैं मार दूंगा।
કઈ કરવું નહીં, બે ચૂપચાપ તો અસલ અસલ બે. હા, જપી. હા, ભૂજી જાય. એલા એલા એ જપીને રાખે જપી. હમણે પતાઈ નાખી, પતાઈ. જપીને રાખે.
उसको पताएगा।
ઓ બસ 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 બસ.
ચૂપ રે. એલા, કઈ કરવા દે જરૂર નહીં, તું ચૂપીને રહેશે થોડી વાર બેસ. કઈ કરજો, આપણે કોઈ થયું છે આમ.
શું થઈ ગયું છે?
એ ચૂપીને રે. માર ઉપર નહીં નાખવાનું. એ સબ છે, સબ છે, સબ સુપ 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 સુપ. કઈ નહીં, કઈ નહીં, ચૂપ ચૂપ. એ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. કઈ બેહી જા, બેહી જા. હવે જઈને બેહી જા. ઉપર બોલે નાટક સુપ સબ બે નાટક નહીં કરવાનું. એલા જ ઇન બાબા તો બાબા એ બાબાનું છે લા. બધા નગર ડોળા ફોફડા છે.
તમારે ત્યાં ખેતરનો ઝઘડો થયો છે?
હા હા, ખેતરનો ઝઘડો થયો છે. એલા તું ઝપીને બેહી જા લા. એલા બેહી જા.
તમારા ખેતરની માથાકૂટ છે.
હા. એલા નીચે પછી એક પડે ને. સુપ સપે. બોલો બોલો.
એટલે શું થઈ ગયું છે?
શું કરવું પડશે હવે? એલા નાટક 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 નહીં કરવાનું. સુપ સુપ. હમણે પેલા બાબુકી છે ને તો બધા અહીંથી ઉડાડી નાખશે. સુપ સુપ બે.
કને ઉડાડે?
આપણા બંધન ને.
આ તો ડોક્ટર નથી.
ડોક્ટર નહીં, ડોક્ટર નહીં, આ ડોક્ટર નહીં.
હસું.
નાટક.
ત્રણ કાઢો.
એલા તું તું આમ વધારે નહીં, ચૂપચાપ બેસી રે.
ત્રણ ગણા આવી ગયા.
હા.
ખંડા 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 ખંડા. પોસ કરો.
એલા ચૂપચાપ. પોસ કર પોસ. એ એલા એ જડે જડે એલા એલું ગંગા જળ એલા એલા એ
ચલો.
હા, પીવા દે કે પીવા દે.
પીવાનું નહીં, પીવાનું નહીં.
હા, તરસ લાગે.
ના ના, પીવાનું નહીં. આ તો બાબાનું ગંગાજળ છે, ગંગાજળ.
અરે ડોક્ટર નું
એ ડોક્ટર કોને? ડોક્ટર તે તો તને હું ભોળવતો હતો ખાલી. ડોક્ટર ને તો એ વાત ખાલી.
આ શું કરે?
હા,
આ શું કરે?
આ તાંત્રિક વિદ્યા જાણે. કયું જાણે? તાંત્રિક વિદ્યા જાણે.
ડોક્ટર તમે શું જાણો? ઓ ડોક્ટર, તમે શું જાણો?
એને પૂછાય નહીં એમ. ડોક્ટર નહીં, એ તાંત્રિક બાવો કહેવાય ને, એ છે તાંત્રિક બાવો.
તાંત્રિક બાબા તમે શું જાણો?
એટલે એ તો એમને પૂછા મત, નકર હું પૂછું ને એમણે તને તો ડરી જાય એવી જવાબ આપશે. જો આ દેખાય ને, આમના જોડે ભણેલા હોય, એ આમના જોડે ભણેલા હોય આવા.
પેલું લીંબુ લાવ કે.
એ લીંબુ એ તાર ઉપર ચઢાવવાનું છે. તું જપીને રહે. શું કરવું પડે છે આપણે બાબા?
અને દવા આપું છું.
હા.
હું રમવા જાઉં.
દવા મટી જાય.
હું પેલે રમું થોડી.
તું જપી, થોડી વાર જપીને બેસ.
હા, જવા દે કે પણ.
ના ના, હાલ હાલ થોડી વાર કોઈક અઘરી બાબા કોઈ કે છે, ઊભો સાંભળ.
હું પેલે બેસું.
એ ત્યાં ના બેસાય, હમણે તોડી નાખશે આપણને બંને. જપીને રહે. હા, હું દવા આપો છો?
હા, શું?
દવા આપો.
એ તો એની બીડી છે આમની.
આ બીડી પીવે ડોક્ટર? બીડી પીવે?
એ ડોક્ટર એ નહીં પીતા હોય તો હું એ તો કહેતા નથી, પણ પીએ ખરા.
હું પેલું ઓઢવા કે ટાઢ લાગે.
સમ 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 સમ.
સમ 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 સમ
એ બસ એલા.
સમ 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 સમ
તારે નહીં બોલવાનું.
સમ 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 સમ.
આ શું કરે છે?
એ તું રમવા જતો.
સમ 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 સમ
મારા
મન નથી જાવ, મારે તો સમ સમ કરવું.
નહીં નહીં, તમને એ તો.
સમ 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 સમ
એલા, તું રમવા જતો રે, બસ.
સમ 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 સમ.
આપણે નાવાનું.
આપણે હવે આપણે શું કરવું પડે છે? તો હું દવા આપો તમે કહેતા હતા દવા આપવાની. બીજું કોઈ વિદ્યા કરવી પડશે કે કઈ દવાથી થઈ જાય?
બીજી કરવી પડશે બીજી.
કરવી પડશે.
હા, તમે દવા આપી દો. પેલા બેટા બોલાવી દે.
એલા, એ, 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 દાવું નથી.
આપણે નાવું
આખું બધું બગાડી નાખે.
આ થારી.
સમ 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 સમ.
બાપરે, આ બાબા તો કેવું જાદુ કરે છે, બાળવા ને બાળવા ફટાફટ આવ.
દવા આપવાની કહેતા એ આપો. એટલે તું જતી
આ ડાબરામ શું યાર ડાબરા?
એટલે તું જતી.
અઘોરી બાબા ડબરામ સુર
એ આપણી દવા છે, દવા
દવા.
એ આપણી દવા.
આપણે ખાવાની?
તારે ખાવાની, મારે નહીં ખાવાની.
આપણે બે ફોન એકલું મરી જાય તો.
તને કોઈ મરવા વાળી દવા થોડી આપે, એ તો અઘોરી બાબા.
અરે હારી હારી દેખાય હો.
હારી દે, વર્ષો જૂની છે, વર્ષો જૂની એમ કહેતા હતા.
વર્ષો જૂની બગડી તો નહીં છે?
બધા વાતો કરે.
બગડેલી તો નથી.
ના એલા તું બોલે કે આપશે, આપશે, શાંતિ રાખ, શાંતિ રાખ, આપશે. એલા એલા એ આપણે ગંગા એ ગંગા મૂકી દે, મૂકી દે, એલા મૂકી દે, એલા ખાઈ જાય.
આ ખવડાવી.
ખવડાવવાનું.
કરવી.
ખા ખા, મેઠું હે, કઈ કરવી ના હોય.
થોડી ખા લો.
તું ખા, બધી ખાઈ ના, હવે નહીં. કોઈ હવે થાય ફેરફાર થાય શરીરમાં.
બોલે બીજી લાવ કે થોડી.
એ આખો દિવસ એ ખાવાની અને આમાં ના ખાય પાછું એઠું.
આસુલો નહીં.
આ તો પેલી બાબાની ધૂની હોમ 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 કરવા.
ના, પેલું ગોળો ચડાવ કે પોણે એનું કરવા આપણે.
કોને હું કરવાનું કરી તું બે કીધું છે.
આ સુના બાપુની ધૂની છે, સુના બાપુની ધૂની છે.
તમે ડોક્ટર નહીં?
હું ડૉક્ટર નથી,
તો
હું સુના બાપુનો પૂજારી.
જૂઠ બોલે છે યાર.
આ અઘોરી બાબા કીધું, અઘોરી બાબા.
અઘોરી બાબા, અઘોરી બાબા, તમે કેટલું ભણેલા છો?
હું સમસાન ભણેલો છું, સમસાન પાસ.
શમશાન પાસ. તું ભણેલો?
ના, મને આપણે નહીં ભણાય તો એમનો જ આવે.
હું શમશાન પાસ.
તો સંસાર તારે નહીં ભણાય એ તો ખાલી
હા, હું શમશાન પાસ.
એવું ના પૂછ અમને વધારે અંદર કેવું હોય શમશાનમાં એમ ખબર.
આ બધી દવા લાવ ને હારી લાગે.
એલા દવા નહીં ખાવાની આખો દિવસ, આખો આખો દિવસ નહીં ખાવાની.
હા, લાવ કે લાવ.
પેલું કેવું દોરેલું છે જોતો, પેલું કેવું દોરેલું છે જોતો. એલા એલા એ એ અઘોરી બાબા, એલા અઘોરી બાબા, અઘોરી બોલવા વાળો નહીં, પેલું હાથ મૂકવા વાળો.
હેલો હેલો હેલો. હા, બોલવા દે કે. હા, પાણી પાણી પીવું પડશે.
હલો, હા,
આપણે આપણે ફોન લાવ કે આના જોડે ફોટો પાડો.
હેલો, હા, થોડી વારમાં આવું છું. હા હા, તમે આવી જાજો અહીંયા. હા, હોજના આવી જાજો, હોજના ઘરે છો.
આ ડોક્ટર શું વાત કરે
હા હા, ઓકે ઓકે,
આ
કે જાને.
ઠીક.
આમ પાસે ફોન નહીં મને આજ.
હું શમશાન પાસ. હું એને હાથી જાઉં.
ના, તારે નહીં જવું લા, તું બેસ. અઘોરી બાબા તમે ફોન રાખો હાલ.
હા, ફોન રાખું છું ને.
આ તો મને
એમ એની ચોપડી અંદર મૂકવા વાળું હતું. સુખ આપણે તનની ભાષા આવડે એ ભાષા અલગ હોય.
આપણે ભણો કે આ પેલું લાવ કે દવા.
એટલે એ નહીં ખાવાનું, આખો દિવસ થોડું ખાવાનું.
હા, હારી હારી લાગે ને મગજમાં હારું લાગે, લાવ કે.
મગજમાં સારું લાગે હવે.
બીજી લાખ, બીજી લાખ.
બીજી નહીં માનતી. હવે બીજી આપણે એક વિધિ, બીજી વિધિ કરો.
તો તમારે વિદ્યા કરવાની છે ને?
હા,
કઈ
તમારે હાથે આવવું પડશે.
એ મન કે
ના, હું અહીંયા જ કરી દઉં. આપણે એ શું જોશે? લીંબુ જોશે અને 101 રૂપિયા મૂકી દઈએ.
એલા એ આપવાના આપવાના આપવાના, અડવાના નહીં. એલા એ એ ધડક ધડક ને પૈસા
અડધું અડધું.
એ તો નાખી આપવાનું, એ મન આપી દે, તમને તરત પાછું આપશે. ખાલી તો આપણે ભોળાવાને ભોળવી નાખવાનું.
હા, કોઈ વાંધો નહીં, પૈસા તો ફાટી ગયા.
એ તો પણ લેવાના થોડા હોય તો એ તો પૈસા છે. એલા
તમારે ખાઈ જવાના છે.
હું નહીં ખાતો.
ખાઈ જા, ખાઈ જા, તરત ખાઈ જા. સારું ને? હા,
મળા લાવ.
એ તો નહીં મહા તો તરત નહીં જવાય.
મારે તો મધ ખાવું પડશે યાર, ખાટું તો ન ફાવે.
ફેંકી હુકમ દીધું, ફેંકી હુકમ દીધું, ખાઈ જવાનું હતું.
ખાઈ ગયો કે આ તો બદલું હે.
હવે ઠીક થઈ જાય કેટલા દિવસમાં ઠીક?
હા, થઈ જાય તો બે દાડા થઈ જાય.
હા
હા, થોડું થોડું મગજમાં ઠીક ઠીક લાગ્યો.
હા, ઠીક ઠીક લાગે. તને કોઈ યાદ આવે?
આપણે પેલો ઝઘડો થયો હતો ને, એ થોડું થોડું યાદ આવે.
કોના હાથે થયો? પેલા હાથે, બાજુવાળા? હે,
આ હોજ કેમ પડી ગઈ?
તન લાવતા લાવતા વાર થઈ ગયા. કેટલું દૂર છે આપણા ગામથી તને ખબર? તને કઈ ખબર? તું નહીં આવ્યો હોય એટલે.
મગજમાં હારું લાગ્યો, શાંતિ પડી ગઈ.
સારું લાગે. આને ઓળખે? હવે ઓળખે?
હા, આ કોક બાબુ હે
કોણ? હા, બાબુ. હે અઘોરી બાબા, અઘોરી બાબા.
શું નામ હે? અરે બાબા, બાબા.
પગ લાગ, હા, પગ લાગ.
તો હવે તમે રજા માંગી શકો છો.
હવે જાઓ તે જઈએ છીએ.
હા.
હવે ચૂપચાપ બેઠો થઈ જાય, તને બધી ખબર છે.